મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવસારીમાં રૂપિયા 475 કરોડના વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ. ખાતમુહૂર્ત. હાઈટેક એસટી બસ પોર્ટના લોકાર્પણ સાથે જાહેર પરિવહનની 12 બસોને આપી લીલી ઝંડી. કહ્યું, નવસારી માટે આજનો દિવસ વિકાસ પંચમી સમાન. તો પાણીના ટીપે ટીપાનો સંગ્રહ કરવા કર્યું આહવાન. રાજ્યમાં ચાલી રહેલ એસઆઈઆરની કામગીરીમાં શિક્ષકોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી કેબિનેટમાં લેવાયો નિર્ણય. શિક્ષકોને મદદરૂપ થવા રાજ્ય સરકાર ટેકનિકલ સહાયકની કરશે નિમણૂક. તો એસઆઈઆરની કામગીરીમાં ચૂંટણી પંચને મદદરૂપ થવા મંત્રીઓને અપાયા આદેશ. રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં કમોસમી વરસાદના સહાય પેકેજ અંગે કરાઈ સમીક્ષા. 5 જિલ્લાઓમાંથી 2 લાખથી વધુ અરજીઓ મળી. 32,000 અરજીઓ મંજૂર કરી સહાય ચૂકવવાની કામગીરી ચાલુ. તો 27 નવેમ્બરથી વલસાડ ખાતે રાજ્ય સરકારની ચિંતન શિબિરનું થશે આયોજન. મુખ્યમંત્રી આવતીકાલે બંધારણ દિવસ પ્રસંગે કરમસદથી કેવડિયા સુધી એકતા યાત્રાનું કરાવશે પ્રસ્થાન. 11 દિવસની આ યુનિટી માર્ચમાં અન્ય રાજ્યોના રાજ્યપાલ તથા મુખ્યમંત્રીઓ થશે સહભાગી. તો શ્રી રામ જન્મભૂમિ મંદિરના શિખર પર ધ્વજારોહણ બદલ રાજ્ય મંત્રીમંડળના સભ્યોએ પાઠવ્યા અભિનંદન. અયોધ્યામાં રામ મંદિર પર લહેરાઈ ધર્મધ્વજા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે રામ જન્મભૂમિ મંદિર પર ફરકાવ્યો કેસરિયા રંગનો ધ્વજ. કહ્યું, ભારતના કણ કણમાં રામ. પ્રધાનમંત્રીએ રામ રાજ્યથી પ્રેરિત ભારત બનાવવા કર્યું આહવાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હરિયાણાના કુરૂક્ષેત્રની મુલાકાતે. ગુરુ તેગ બહાદુરજીના 350મા શહીદી દિવસના કાર્યક્રમમાં લીધો ભાગ. કહ્યું, શ્રી આનંદપુર સાહિબ આપણી રાષ્ટ્રીય ચેતનાનું પ્રતીક. ભગવાન કૃષ્ણના પવિત્ર શંખના સન્માનમાં પંચજન્ય ચોકનું પણ પ્રધાનમંત્રીએ કર્યું ઉદ્ઘાટન. સુરતમાં સુરભી ડેરીનું પનીર નકલી હોવાનું રિપોર્ટમાં જાહેર થતા પોલીસની કાર્યવાહી. લોકોના આરોગ્ય સાથે ચેડા કરવા બદલ શૈલેષ પટેલની કરાઈ ધરપકડ. 754 કિલો નકલી પનીરનો જથ્થો કરાયો જપ્ત. તો ગુવાહાટીમાં રમાઈ રહેલ બીજી ટેસ્ટમાં ભારતનો ધબડકો. ભારત સામે સિરીઝ ડ્રો કરવા 549 રનનો મુશ્કેલ લક્ષ્યાંક. રમતના અંતે ભારતના 2 વિકેટના નુકસાને 27 રન.